અમદાવાદના ભાડજ ચાર રસ્તા નજીક ફરજ બજાવી રહેલા ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલને કારના બોનેટ પર દોઢ કિલોમીટર સુધી ઢસડવાની ઘટના સામે આવી છે. એ ડિવિઝન ટ્રાફિક પોલીસની ટીમ ભાડજ બ્રિજ નીચે રૂટીન વાહન ચેકિંગ કરી રહી હતી, ત્યારે સાયન્સ સિટી તરફથી નંબર પ્લેટ વગરની કાર આવતી હોવાથી પોલીસે તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આરોપીએ તેમના પર ગાડી ચડાવતા તેઓ બોનેટ પર ફસાઈ ગયા હતા. જે બાદ પોલીસકર્મીના બોનેટ પર દોઢ કિલોમીટર સુધી ઢસડ્યા હતા, ત્યારે પોલીસે આરોપીને ઝડપી લઈ હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કર્યો છે. ઓટો રિક્ષામાં પેસેન્જરને બેસાડીને તેમની નજર ચૂકવી દાગીનાની ચોરી કરતા ઈસમોને સાબરમતી પોલીસે ઝડપી લીધા છે. બે ઈસમો ચોરી કરેલું મંગળસૂત્ર ઓટો રિક્ષામાં લઈને કાળીગામથી પાવર હાઉસ તરફ જવાના હોવાની બાતમીના આધારે સાબરમતી પોલીસે વોચ ગોઠવી બાતમીવાળી રિક્ષાને અટકાવીને તપાસ કરતા તેમની પાસેથી એક તોલાનું સોનાનું મંગળસૂત્ર મળી આવ્યું હતું. ત્યારે પોલીસે સચિન પટણી અને વિશાલ પટણીને અટકાયતમાં લઈને પંચાવન હજારની કિંમતનું મંગળસૂત્ર અને ઓટો રિક્ષા કબજે કરી છે. રાજકોટ જિલ્લાના જેતપુરમાં ગઈકાલ સાંજથી આજે બપોરે બાર કલાક સુધીમાં બાર જેટલા ભૂકંપના આંચકા અનુભવાયા છે અને મોટાભાગના આંચકાનું કેન્દ્રબિંદુ જેતપુરના લુણાગરી ગામ આજુબાજુ નોંધાયું છે, જેને લઈને ગ્રામ્ય વિસ્તારોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. ગઈકાલે સાંજે આઠ અને તેતાળીસ મિનિટે પહેલો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જ્યારે આજે વહેલી સવારે છ વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં માત્ર છ કલાકમાં જ અગિયાર ભૂકંપના આંચકા નોંધાતા લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. જ્યારે ભૂકંપની તીવ્રતા બે પોઈન્ટ છથી ત્રણ પોઈન્ટ આઠની હોવાનું જાણવા મળ્યું છે.